ગજબ રીતે લાઇટિંગ કરવામાં આવ્યું છે સ્વામીનારાયણ મંદિરનું. તો સ્વાગત છે મિત્રો એક ખાસ નવા વિડીયામાં અને પાર્ટ ટુમાં તમારું સ્વાગત છે. ફરીવાર આપણે આવી ગયા છીએ મહુવામાં અને મહુવામાં ખાસ સ્વામીનારાયણ ભગવાનનું મંદિર તમને બતાવવાનું છે અને કઈ રીતનું મંદિર છે બધું તમને આ વિડીયામાં ખાસ જણાવવાનું છું. અને આપણે આવી ગયા છીએ મંદિરની બેક સાઈડમાં. તો મંદિરની બેક સાઈડ કઈ રીતની દેખાય છે, કેવું દેખાય છે તો એ તમને પાછળથી મંદિર કંઈક આ રીતનું બતાવે છે. બહુ જબરદસ્ત લાઇટિંગ કરવામાં આવ્યું છે. હવે મંદિરનું કાંઈ ઘટે નહીં. અને અહીંયા એક સભા મંડપ છે, એ પણ જોરદાર છે. સંત આશ્રમ સભા મંડપ, ગોપીનાથજી મહારાજ સભા મંડપ. તો અત્યારે અમે મહુવામાં ખાસ આવેલા છે મારા મિત્રો સાથે અને આની પછી અમે જવાના છીએ મેન મંદિર તરફ. અને મિત્રો હવે તમને બતાવું મંદિરની ઉપર જઈને કઈ રીતનું મંદિર છે, ખાસ તમને માથે જઈને બતાવું કઈ રીતનું છે. આપણે જડીએ પગથિયા ધીરે ધીરે અને બતાવું તમને કઈ રીતનું આ મંદિર છે ઉપર જઈને. ખાસ પહેલી વાર આવ્યા છે મેં મિત્ર સ્ટાફ બધો, અહીંયા ક્યારે આવ્યા નથી. આ બધું આયોજન છે જબરદસ્ત એટલે આવેલા છીએ. તો આવું બધું છે કામકાજ મંદિરનું શરૂ છે અને ભવ્ય રીતે નિર્માણ કરવામાં આવ્યું છે મંદિર આખાનું. તો હવે જઈએ આપણે મંદિરની અંદર. તો આપણે મંદિરની બેક સાઈડમાં આવી ગયા છીએ અને આપણા મિત્ર પણ આવી રહ્યા છે. જો આ રીતનું છે કંઈક ભાઈ મંદિર. અત્યારે કોઈ સ્વયંસેવકો નથી એટલે. તો આ છે મંદિર અને મંદિર ખાસ ભવ્યતાથી બનાવવામાં આવેલું છે. આ બાજુ વિષ્ણુ ભગવાનની સુંદર મજાની પ્રતિમાઓ છે. આમાં ઘણી બધી એવી પ્રતિમાઓ પણ છે જે જો તમે જુઓ, બધા દેવી દેવતાઓની પ્રતિમા રાખી છે. ઘણા બધા એવા ભગવાન છે એની પણ પ્રતિમા છે. તો આવી ગયા છે મંદિરની અંદર એક્ઝેક્ટ મંદિર કંઈક આ રીતનું બતાવી છે, હું બતાવું તમને. ઉપર ઝુમર જોવા કેવો મસ્ત ભવ્ય રીતે બનાવવામાં આવેલો છે. આખો લાઇટિંગનો બનાવવામાં આવેલો છે ઝુમર. અને અને મંદિરનું સુંદર રીતે કામ કરવામાં આવ્યું છે અને કેવું લાઇટિંગ છે બધું જુઓ મિત્રો. અને પાછળ બિલ્ડિંગ પણ શણગારવામાં આવી છે, એ પણ કાંઈ ઘટે નહીં, એ પણ તમે જોઈ શકો છો. આખું મહુવાને સજાવવામાં આવ્યું છે કારણ કે કથા શરૂ છે, એક ભવ્ય કથાનો કાર્યક્રમ શરૂ છે. તો મિત્રો આવી ગયા છે જોરદાર મેળામાં. આ બધી દુકાનો છે.
હોઠ રસીલા ચેણ લચકે, તને જોઈ ગોરી મારું ધ્યાન ભટકે.
ઓ જોતો તને રહું એવું મન મારું કરે, પ્રેમમાં તારા ડૂબી રે જવાનું દિલ કરે.
નવા નવા સેલ છે, કપડાઓની દુકાનો, ઘડિયાળો, બધું રમકડાની દુકાનો, ઘણું બધું. તો ભવ્ય મેળાની મોજ માણી છે અને હવે અમે આગળ જવાના છીએ. તમને ખાસ એક મંદિર બતાવવાના છે અને સ્વામિનારાયણનું પ્રસિદ્ધ મંદિર છે, તો જઈએ મંદિર જોવા. તો બસ મેળામાં એટલું જ હતું, આગળ જઈએ. અને તો મિત્રો વાગી ગયા છે રાતના સાડા બાર અને અમે ઊભા છીએ હાઈવે નેશનલ ઉપર, મહુવા ભાવનગર રોડ ઉપર. અને સવારમાં છે ઉત્તરાયણ, એટલે બધાને ચગાવવાની છે પતંગ, તો બધાને સવારના હેપી ઉત્તરાયણ.
હેપી ઉત્તરાયણ.
અને
સવારે વહેલા હેર ઉઠજો ને પતંગ ચકાવવા આવજો.
પતંગ ચગાવવા આવજો. અને કાલનો અમારો નેક્સ્ટ વિડીયો નેક્સ્ટ ખેર ખેર પછી કે શું કહેવાય, ખેર પછીનો આવવાનો છે મસ્ત પતંગનો વિડીયો, તો એ પણ જોવાનું ભૂલશો નહીં.
ખેર રસ્તે.
અને બધા મિત્રોને હર હર મહાદેવ. મળીએ પાછા એક ખાસ નવા વિડીયોમાં.